નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Pahalgam હુમલાને લઈ mahisagar પોલીસ એલર્ટ થઈ છે. mahisagar જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેર ખાતે આવેલા એસટી બસ સ્ટેન્ડ ખાતે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. મુસાફરોના સામાનની તપાસ કરાઈ હતી. ડીવાયએસપી, પીએસઆઈ, પીઆઈ અને પોલીસ જવાનો દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
તાજેતરમાં કાશ્મીરમાં જે આતંકવાદી ઘટના બની છે એવી ઘટના mahisagar જિલ્લામાં ના બને અને એની તકેદારીના ભાગરૂપે mahisagar જિલ્લા પોલીસ દ્વારા આજરોજ બસ સ્ટેન્ડ, ધાબા પોઈન્ટ, બીજી અન્ય જગ્યાઓ પર સઘન ચેકિંગ કરવામાં આવ્યું. શંકાસ્પદ લાગતા વ્યક્તિઓને ચેક કરવામાં આવ્યા અને આવા કોઈ પણ વ્યક્તિઓ કે જે ફોરેનર્સ કે પછી આઉટ સ્ટેટના હોય એવા દરેક વ્યક્તિઓને ચેક કરવામાં આવ્યા અને વાહન ચેકિંગ પણ ચાલુ છે અને આ ચેકિંગ છે એ દિન પ્રતિદિન વધારે સઘન કરવામાં આવશે.